પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં માર્ગ મકાન વિભાગના કામ પર સવાલો ઊભા થયા છે. વદાણી મુખ્ય માર્ગ પર તાજેતરમાં જ બનેલું નવું નાળું એક બાજુ બેસી જતા વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલીઓ વધી છે. આ દ્રશ્યો છે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વદાણી પાટિયા નજીકના મુખ્ય માર્ગ, જ્યાં તાજેતરમાં જ બનાવવામાં આવેલું નવું નાળું રોડની એક સાઈડ બેસી ગયું છે. નાળું બેસી જવાથી રસ્તો અસામાન્ય બન્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે અકસ્માતનો ભય વધ્યો છે. સ્થાનિક લોકોનો આરોપ છે કે નાળું તાજેતરમાં જ બન્યું હોવા છતાં એક સાઈડમાં બેસી જવું ગંભીર બાબત છે, જેનાથી કામની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે અને ભ્રષ્ટાચારની આશંકા પણ વ્યક્ત થઈ રહી છે. માર્ગ મકાન વિભાગની બેદરકારીના કારણે રોજિંદા આવાગમન કરતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલી ભોગવી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક નાળાનું સમારકામ હાથ ધરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે તાજેતરમાં જ બનેલું નાળું આ રીતે બેસી જાય તો જવાબદારી કોની અને શું માર્ગ મકાન વિભાગ દ્વારા આ કામની તપાસ કરવામાં આવશે? હવે જોવાનું રહ્યું કે તંત્ર માત્ર તપાસના આશ્વાસન આપે છે કે પછી વાસ્તવમાં તાત્કાલિક સમારકામ કરીને વાહન ચાલકો અને રાહદારીઓને રાહત આપે છે. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પાંચાલ, Divyang News, પાટણ.